નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નવાયાર્ડ લાલપુરા શહેર કોર્પોરેશનની ધીમી અને બેદરકારીભરી કામગીરીનો આજે વધુ એક યુવક ભોગ બન્યો છે. નવાયાર્ડ લાલપુરા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા બાર દિવસ પહેલા ખોદવામાં આવેલા અને લાંબા સમયથી ખુલ્લા રહેલા એક ખાડામાં પાંત્રીસ વર્ષીય કલ્પેશ પટેલ ગંભીર રીતે પડતા તેને જીવલેણ ઈજાઓ પહોંચી છે. હાલમાં યુવક કલ્પેશ પટેલ સયાજી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર વિસ્તારમાં કોર્પોરેશન સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ગંભીર ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસના પાયાના કાર્યકર એડમિન ક્રિશ્ચિયન અને વોર્ડ નંબર એકના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે ખુલ્લા ખાડાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરી કોર્પોરેશનના વહીવટ પર ગંભીર સવાલો ઉઠાવ્યા. કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આ બનાવ માટે સીધે સીધું કોર્પોરેશનને જવાબદાર ઠેરવ્યું હતું અને આક્ષેપ કર્યો હતો કે કોર્પોરેશનના અધિકારીઓની લાપરવાહી અને કામમાં ધીમી ગતિ જ આ અકસ્માતનું મૂળ કારણ છે. જો સમયસર કામ પૂરું થયું હોત તો યોગ્ય બેરિકેટિંગ કરાયું હોત તો આજે કલ્પેશ પટેલ હોસ્પિટલના બિછાને ન હોત. સાથે જ એડમિન ક્રિશ્ચિયનને માંગણી કરી હતી કે ગંભીર ઇજા પામેલા કલ્પેશ પટેલની સંપૂર્ણ આર્થિક મદદ કોર્પોરેશન દ્વારા જ થવી જોઈએ. યુવકની સારવારનો તમામ ખર્ચ કોર્પોરેશને ઉઠાવવો પડશે અને આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લેવાવા જોઈએ. નવાયાર્ડ વિસ્તારના રહીશોનો આક્ષેપ છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં કોર્પોરેશન દ્વારા આ ખાડો પૂરવામાં કે તેની ફરતે સુરક્ષાના પગલાં લેવામાં આવ્યા ન હતા. એક સામાન્ય નાગરિકની જિંદગી જોખમમાં મૂકનાર આ બેદરકારી પર કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. કલ્પેશ પટેલના પરિવારજનો હાલમાં ન્યાયની અને તંત્ર તરફથી મળનારી આર્થિક સહાયની રાહ જોઈ રહ્યા છે. રિપોર્ટર રાહુલ રાજપૂત.
ને તમે બે કોર્પોરેટરો ઝઝૂમી રહ્યા હતા. ગત રોજ એમાં એક યુવક પડ્યો છે, હમણાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. કોર્પોરેશનની કેટલી તદ્દન ખોટી અને નિસ્વાર્થભાવની કામગીરી?
સૌથી પહેલાં તો આ વડોદરા શહેર એ સંસ્કારી નગરી, સંસ્કૃતિની નગરી, ધાર્મિક નગરી, એ બધી જ સયાજીરાવ ગાયકવાડજીના સમયમાં હતી. ત્રીસ વર્ષના આ લોકોના શાસનમાં ભુવા નગરી, મચ્છર નગરી, ખાડોદરા નગરી, ગંદા પાણીની નગરી બની ગઈ. ભૂવા એટલા બધા પડ્યા છે. સૌથી પહેલાં ભૂવાની શરૂઆત જ અમારા નવા લાલપુરા ગામમાંથી શરૂ થઈ અને અમને સા એટલી શાંતિ એવી હતી કે કદાચ આ માઇક્રો ટનલનું કામ કર્યું એના લીધે હવે ભૂવા નહીં પડે, પણ આ જે ભૂવો પડ્યો, અચાનક જ ભૂવો પડ્યો. લાલપુરા ગામની બહાર નીકળતા મેઇન એન્ટ્રન્સમાં આખી ને આખી ડ્રેનેજ લાઇન એ નીચે ધરાશાયી થઈ ગઈ અને એના લીધે આ ભૂવો પડ્યો. અને આ કામગીરી ચાલુ છે.
પહેલાં તો ત્રણ દિવસ કશી કામગીરી જ ના કરી. ભૂવો પડ્યો એ બધાએ જોયું, પણ કામગીરી અહીંયા આખું લાલપુરા ગામ સાક્ષી છે. ત્રણ દિવસ સુધી કોઈ માણસો કામ કરવા નથી આવ્યા. ચોથા દિવસે મેં ડ્રેનેજ પ્રોજેક્ટના અધિકારીને અહીંયા બોલાયા અને હું સ્થળ પર ઊભી રહીને હું આવી પછી આ કામગીરી ચાલુ કરાવી. આ બેરિકેડ્સ નહોતા મૂક્યા એ મેં મુકાયા છે. આ જે ડ્રેનેજની પાઇપ છે, જે આ લોકોએ અહીંયાથી ગટરનું પાણી પેલા ચેમ્બરમાં કાઢવાનું, આખી પાઇપ તૂટેલી હતી અને અહીંયા બધે પાણીના ખાબોચિયા ભરેલા હતા. છોકરાઓ આમાં રમતા હતા અને માણસો આમાં રહીને જતા હતા. એ તાત્કાલિક આ આખી નાખી પાઇપ બદલાઈ.
મેડમ, આ કામ કેટલું જલ્દી થવું જોઈએ, કારણ કે ગઈકાલે એક યુવક હમણાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે.
આ આ કામગીરી તાબડતોબ કરી દેવાની હોય અને જે પણ કોઈ વ્યક્તિને વાગ્યું છે એ વ્યક્તિ અમારા લાલપુરા ગામનો જ છે. જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આર્થિક રીતે એ લોકો નબળા પરિવારના છે, એટલે એમને આર્થિક રીતે એવા બી નથી કેપેબલ કે એ લોકો કંઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને બધું કરાવી શકે. તો આ કોર્પોરેશનની સદંતર બેદરકારી છે. અમારા જેવા કોર્પોરેટરોનો સાથ સહકાર હોવા છતાં આટલું કામ ડિલે થતું હોય, જે કામ રાતોરાત ગંભીરતાને સમજીને કરી દેવું જોઈએ એ કામ આજે દસ દસ દિવસ સુધી થતું નથી અને એમાં લોકો હેરાન થાય છે. એની સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની છે, કારણ કે અમે તો કામ બતાવીએ છીએ, પણ કામ કરવાની એ એમના અધિકારી જેની નીચે આવતા કોન્ટ્રાક્ટરોને બંનેની છે.
આપ માનો છો કે એ યુવકને હમણાં હાલ આર્થિક પરિસ્થિતિ નથી તો કોર્પોરેશને મદદ કરવી જોઈએ? કોર્પોરેશનની જ ભૂલ છે?
બિલકુલ, આ કોર્પોરેશનના પાપે એ છો ભાઈને વાગ્યું છે તો એનો સંપૂર્ણ દવાનો ખર્ચો એ કોર્પોરેશને આપવો જોઈએ અને જ્યાં સુધી પથારીમાં રહે ત્યાં સુધી એને જે કામ ધંધો એનો બગડે છે એનું બી ઘરમાં બી એમણે આર્થિક ફંડ આપવું જ જોઈએ. કોર્પોરેશનની સંપૂર્ણ જવાબદારી છે. કોર્પોરેશનની બેદરકારીના કારણે જ આ પડ્યો છે અને એને વાગ્યું છે. અને હું પોતે આની રોજની રોજ વિઝિટ લઉં છું. આ ગઈકાલે રાતનો બનાવ છે અને રાતનો બનાવ છે અને એ બનાવના લીધે જ અમારે અમે પણ દુઃખી છીએ, કારણ કે કોઈ વ્યક્તિને કંઈ નુકસાન થાય એ આપણને બી દુઃખ લાગે.
જી, ઓકે.
રિક્ષા ચાલક
આ લાલપુરા નવા છાણી જગતનગર વિસ્તાર છે અને રિક્ષા ચાલક સાથે એ સાંજ સાંજના સાત વાગેલા, સાત વાગે એવું થયું કે એ રિક્ષા ચલાવીને સાંજે સામે પાર્કિંગ કરે છે, અંદર તો જવાય, રિક્ષા પાર્કિંગ થાય એવું નહીં, ગામમાં જવાય એવું નહીં, એટલે સામે પાર્કિંગ કરીને એ કેટલું કામ આવ્યું જોવા ગયો તો એ જે સવાર સાંજના જે ઘડે જોતો તે ઘડે આ બધું ઉપર આટલું ચણતર નહોતું, નીચે જ બધા કામ કરતા હતા અંદર. એ જોવા ગયો તો આ આ સ્ટોપનું લખેલું છે, એ બોર્ડ લઈને આમ એ કર્યો તો પગ ખસી ગયો.
તબિયત કેવી છે?
હે, Fifty fifty.
ભાઈની તબિયત કેવી?
શું કહેશો આ કામગીરી વિશે? શું કહેશો, કામગીરી કેવી છે?
કામગીરી ચાલે છે, હવે એ લોકો કરે છે, આવે. આમ તો દરરોજ આવે જ છે એ લોકો, પણ કોઈ આમ બહુ ઇન્ટરેસ્ટ એટલું બધું કોઈ લેતું નહીં સર.
શું નામ તમારું?
Padiyar Milesh.
Subscribe now and press the bell icon. Never miss an update.